આપ સુવિદિત છો, ગુજરાત જાણે છે એ મુજબ પહેલી ઓગસ્ટથી આમ આદમી પાર્ટી જિલ્લા, જેની કહેવાય કે જિલ્લા પંચાયત સીટ વાઇઝ, હરેક જિલ્લા પંચાયત સીટ વાઇઝ એક જનસભાનું, જેને કહેવાય ગુજરાત જોડો અભિયાન છેડ્યું છે. અને એમાં એ ઉપક્રમે આજે મોડાસા તાલુકાના ગારૂડી ગામ ખાતે સિદ્ધપુર દલીલપુર ચોકડી ઉપર આવેલા કેદારેશ્વર મહાદેવના મંદિર ખાતે આમ આદમી પાર્ટીની એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એની પોલીસ પરમિશનથી માંડી માનનીય એસડીએમ સાહેબની પૂર્વ મંજૂરી લઈ અને આ કાર્યક્રમ આદર્યો હતો. ક્યાંક ને ક્યાંક ભાજપ ભ્રષ્ટ ભાજપના તાનાશાહોના ઈશારે મારી ઇવેન્ટ શરૂ થાય ત્યારે તરત જ અમારી લાઇટ કાપી નાખવામાં આવી. હું આપના માધ્યમથી એ તાનાશાહોને અને પોલીસ પ્રશાસન અને જેની કહેવાય કે આયોજન સમિતિમાં બેઠતા તમામ એ અધિકારીશ્રીને અને ખાસ કરીને અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રીને કહેવા માંગુ છું કે રાષ્ટ્રીય પાર્ટીની એક ઇવેન્ટ હોય અને એમાં ક્યાંક ને ક્યાંક સમય રાત્રિનો સમય છે, ખુલ્લા વાતાવરણની અંદર મિટિંગ છે, ત્યાં જેની કહેવાય કે ઝેરી જાનવરોનો એટલો વસવાટ છે, એ જ સમયે જેની કહેવાય કે પોલીસ ત્યાં સાક્ષી છે. મારી પાસે પોલીસ પરમિશન લેટર, તમામ પોલીસના વીડિયો, એ ઇવેન્ટના વીડિયો પણ મોજૂદ છે. ક્યાંક ને ક્યાંક અમારી આ લાઇટ ભાજપના ઈશારે અને માનનીય જેને કહેવાય કે ઇલેક્ટ્રિસિટી બોર્ડના એન્જિનિયરને હાથો બનાવી અને ઈરાદાપૂર્વક અમારી લાઇટ, જેને કહેવાય કે જે તે ઇવેન્ટની લાઇટ કાપી નાખવામાં આવી છે. અમારી ઇવેન્ટને આ લોકો ક્યાંક ફ્લોપ કરવા માંગતા હતા. એ લોકોને હું જણાવવા માંગુ છું આપના માધ્યમથી કે તમારા તમામ પ્રયત્નો પૂરા કરજો. તમારા એક પણ પ્રયત્નથી અમે ડરવાવાળા નથી. તમે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિ આજથી નહીં વર્ષોથી કરતા આવ્યા છો, પણ આમ આદમી પાર્ટીનો એક એક જે સૈનિક મંચ ઉપર જે બિરાજમાન છે, આજે પોણા અગિયાર વાગે પણ સીધા જ અમે ઇવેન્ટ સ્તરથી અહીંયા આવ્યા છે કે અને વખોડી કાઢીએ છીએ. માન્ય કલેક્ટરશ્રીને હું અલ્ટિમેટમ આપું છું કે આની ઊંડાણપૂર્વકની તપાસ થાય. આવતીકાલે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકરને જો સેજ પણ આંચ આવશે તો જયદીપસિંહ અનશન ઉપર બેસશે, જિલ્લા કલેક્ટરશ્રીના આગળ આવીને બેસશે. તમારા જવાબ આપવો રહ્યો સાહેબ. તમે વારંવાર આમ આદમી પાર્ટીની નાના કાર્યકર્તાઓને એક ટાર્ગેટ કરો છો અને ખુલ્લી ઇવેન્ટને ત્યાં તમારી કોઈ વ્યવસ્થા નથી. તમારી આયોજન સમિતિ બેસે છે અથવા તો જેને કે સંકલન સમિતિ બેસે છે, એમાં કોઈ માર્ગદર્શિકા નથી, એમાં કોઈ પ્રોપર ગાઈડલાઈન નથી. શા માટે લાઇટ લેવી પડી? પોલીસ બેઠેલી છે, પોલીસ સાક્ષી પૂરશે. એ તમામ પોલીસના અધિકારીઓને હું કાલે વિડીયોના મારફત હું વીડિયો જેની કે મૂકવાનો છું કલેક્ટરશ્રી આગળ કે આ શું થઈ રહ્યું છે. કોઈ કોઈ લોકશાહી બચવાનો તમે બચાવવાનો કોઈ કોશિશ કરો છો ખરા? કઈ સિસ્ટમથી રાજનીતિ અથવા તો જેને કહેવાય દેશ ચલાવવા માંગો છો? હું સખત શબ્દોમાં આ ઘટનાને વખોડું છું. આની ઊંડાણપૂર્વકની તપાસ થાય એ આશા સાથે મારી વાતને.